તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. સુરેન્દ્રનગર શહેરમાં 10થી વધુ સ્થળોએ રોડ રસ્તાઓ બેસી ગયા છે. સુરેન્દ્રનગરમાં પણ જે રીતે વરસાદ વરસ્યો તે જોતા 60 ફૂટ રોડ પર 10 ફૂટનો રોડ બેસી ગયો હોવાના સમાચાર મળી રહ્યા છે. તો શહેરના મુખ્ય માર્ગો પર ભુવાઓ પડ્યા છે. આ સાથે જ રોડ રસ્તાની હાલત કફોડી બની છે. રોડ રસ્તાઓ બેસી ગયા છે. ધાંગધ્રા રોડ પર કમરતોડ ખાડાઓ જોવા મળી રહ્યા છે. તો રિવરફ્રન્ટ, ટાંકી ચોક, પતરાવાડી ચોક સહિતના વિસ્તારોમાં રસ્તાઓ ધોવાયા છે. સુરેન્દ્રનગરમાં વિકાસનું મોડલ ફેલ ગયું છે, કારણ કે થોડો વરસાદ વરસ્યો નથી કે પછી રોડ રસ્તાઓની હાલત ખરાબ થઈ ગઈ છે. સુરેન્દ્રનગર શહેરમાં 10થી વધુ સ્થળોએ રોડ રસ્તાઓ બેસી ગયા હોવાના સમાચાર મળી રહ્યા છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી રહી છે. 60 ફૂટ રોડ પર 10 ફૂટનો રોડ બેસી ગયો. જે લોકો ત્યાંથી પસાર થતા હોય છે તેમને સમસ્યાનો સામનો કરવો પડે છે. શહેરના મુખ્ય માર્ગો પર ભુવાઓ પડ્યા છે. ભુવાઓનું રાજ સુરેન્દ્રનગરમાં પણ જોવા મળી રહ્યો છે. તો ધાંગધ્રા રોડ પર કમરતોડ ખાડાઓ છે. અહીંયા જ્યાં જે લોકો પસાર થાય છે તેમને કમરની પ્રોબ્લેમ પણ થઈ જતી હોય છે. રિવરફ્રન્ટ, ટાંકી ચોક, પતરાવાડી ચોક સહિતના વિસ્તારોમાં રસ્તાઓ ધોવાઈ ગયા છે. તો સુરેન્દ્રનગરમાં વિકાસનું મોડલ ફેલ ગયું હોવાના સમાચાર મળી રહ્યા છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, વરસાદ વરસ્યો, પાણીની સમસ્યાનો તો હલ થઈ રહ્યો છે, પરંતુ જે રોડ રસ્તાની સમસ્યા છે તે ઠેરની ઠેર છે.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાનું જે મહાનગરપાલિકાનું વિકાસનું મોડલ હતું તે નિષ્ફળ નીવડ્યું હોય તેવો ઘાટ સર્જાયો છે. સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં જે સમગ્ર ગુજરાત રાજ્યમાં જેટલો વરસાદ વરસ્યો છે તેટલો તો વરસાદ નથી વરસ્યો, પરંતુ જે પરિસ્થિતિ છે તે દયનીય સર્જાઈ જવા પામી છે. પેલા કેમેરામેનને કહીશ કે આ સીધા દ્રશ્યો દેખાડશે. સુરેન્દ્રનગર શહેરના અનેક રોડ રસ્તાઓ ધોવાઈ ચુક્યા છે. ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરના અલગ અલગ વિસ્તારોમાં 10થી વધુ વિસ્તારોમાં રોડ છે તે 10 ફૂટ સુધી બેસી ગયા છે અને ભૂવા પડી ગયા છે. હાલ કમિશનર અને વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે, તે છતાં પણ જે પ્રજાલક્ષી કામો થવા જોઈએ તે થતા નથી અને શહેરની જનતા વરસાદ બાદ ભારે હાલાકીનો સામનો કરી રહી છે. અહીં કેટલાક શહેરીજનો પણ છે, તેમની સાથે પણ સીધી વાત કરશું. ખાસ કરીને જે મહાનગરપાલિકાનું વિકાસનું મોડલ છે તે નિષ્ફળ ગયું છે, પ્રજા ત્રસ્ત છે, એસી ઓફિસમાં અધિકારીઓ મસ્ત છે, કેવી પરિસ્થિતિ?
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારના તમામે તમામ રહેવાસીઓને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા જે ફરજિયાત સેવા આપવાની હોય એ સેવા આપવામાં આ તંત્ર સંપૂર્ણ નિષ્ફળ છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી સંદર્ભે ખૂબ રૂપિયા વાપર્યા છે. આમ છતાં સુરેન્દ્રનગરના મોટા ભાગના રોડો બેસી ગયા છે, મોટા મોટા ખાડા પડ્યા છે, રાહદારીઓને પારાવાર સમસ્યા થાય છે, રહેવાસીઓને પારાવાર સમસ્યા થાય છે. આ બાબત અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્રએ ઉપરોક્ત બાબત કોઈ પણ જાતની નક્કર કામગીરી કરી નથી. સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં અત્યારે ચૂંટાયેલું બોડી નથી, એટલે વઢવાણ વિધાનસભાના ધારાસભ્યની અંગત જવાબદારી આવે કે આ સુરેન્દ્રનગરના મતદારોએ જે એમને ખોબલે ને ધોબલે મત આપ્યા છે એમની પ્રાથમિક સુવિધાની કેર કરવી, દરકાર કરવી અને એમની પ્રાથમિક સુવિધાની સમસ્યાનું નિરાકરણ કરવું એ વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીની જવાબદારી આમાં આવે. જે બાબત સંપૂર્ણ તેઓ નિષ્ફળ છે. તેથી વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી, સુરેન્દ્રનગરના કમિશનરશ્રી અને વહીવટદારશ્રીને અમે કહેવા માંગીએ છીએ કે સુરેન્દ્રનગરની પ્રજા જે ત્રાહિમામ પોકારી ગઈ છે તે લોકોને તાત્કાલિક ધોરણે પ્રાથમિક સુવિધા આપવામાં આવે અને રોડ રસ્તાની કામગીરી સારી કરવામાં આવે.
ખાસ કરીને જે આ રસ્તો છે તે કમલમને જોડ્યો રહ્યો છે. અન્ય એક શહેરીજન પણ છે, તેમની સાથે પણ વાત કરશું. આ રસ્તો છે રતનપર બાયપાસને જોડી રહ્યો છે. અનેક વાહનો ફસાઈ જતા હોય છે, બંધ પડી જતા હોય છે, બિસ્માર હાલતમાં છે, ભૂવા પડી ગયા છે. કેવી પરિસ્થિતિ?
પરિસ્થિતિ તો સાહેબ અમારે અત્યારે તો હું આ 2 દિવસમાં જેસીબી આવ્યું એટલે થોડું ઘણું હાલે એવું થયું. બાકી તો અહીંયા હાલીને જવાની આપણે ટાઈમ નહોતો, એનું કારણે ખાડા દેવા. હવે જો પાણી ભરી ગયા, બાઇક કાઢો એટલે સીધા જ અંદર પડે. તો આખે આખો આ રોડ અમારો સરગમ વાળો થી બાયપાસ વાળો એવો છે.
કેવી પરિસ્થિતિ? અકસ્માત થાય છે રોજ?
પરિસ્થિતિ અકસ્માત તો થાય સાહેબ, બરોબર, પણ એમાં હું પાણી હોય એટલે ઓછા બાઇક હાલે એટલે પડે ને વળી પા ઊભા થઈ જાય, વળી પા નીકળી જાય.
અધિકારીઓને એસી ઓફિસ છોડી આવવું જોઈએ.
આવું તો જોયું પણ કોઈ આવતું નથી. પોરની પરિસ્થિતિ એવી હતી ને અત્યારે એ જ છે, આમાં કોઈ ફેરફાર નથી.
તંત્ર એવું કહે છે પ્રી મોન્સૂન કામગીરી પાછળ 3 કરોડ ખર્ચ્યા, લાગે છે ખર્ચ્યા હોય એવું?
3 કરોડ તો સાહેબ આમાં દેખાય જ છે એમને કેટલા વાપરા ને કેટલા નથી વાપરા.
એટલે કેવી કામગીરી છે?
કામગીરી આ કામગીરી બતાવે જ છે સાહેબ, આમાં શું પૈસા આવવાનું લો.
અન્ય એક શહેરીજન પણ છે, તેમની સાથે પણ વાત કરશું. રોડ રસ્તા ધોવાઈ ગયા છે, કેવી પરિસ્થિતિ?
બહુ ખરાબ પરિસ્થિતિ છે આખા રતનપરની. આખા રતનપરની અંદર એક પણ જગ્યાએ એવો રોડ નથી કે જ્યાંથી હાલી શકાય. હું અહીંયા મારી દુકાન છે, અહીંયા મેં ઓછામાં ઓછા ચારેક જણાને સ્લીપ ખાઈને પડતા જોયા છે. હવે હું વીડિયો બનાવવા રહું નહીં, એટલે લગભગ અહીંયા એવી પરિસ્થિતિ છે. અહીંયા બાળકો ભણે, અહીંયા શાળાઓ છે, શાળાઓની રિક્ષાઓ અહીંથી હાલે છે ને, માંડ માંડ અમારા જીવ ઊંચા થઈ જાય છે કે બાળકો કે ખાડામાં પડે નહીં. બહુ ખરાબ પરિસ્થિતિ છે. આમ પેરિસ જેવા રોડ હો. આમ અમને એવો અનુભવ થાય છે ને, આમાં વાંક છે ને ખરેખર વરસાદનો છે જ ને, અમારો વાંક છે. આ વાંક અમારો છે. અમે જેના લીધે મત દીધા છે ને, આજ અમે હેરાન થઈ છે. એક જગ્યા એવી નથી કે જ્યાંથી તમે નીકળી શકો, એટલી ખરાબ પરિસ્થિતિનું આ નિર્માણ થયું છે. એકો એક જગ્યાએ ઘરેથી દુકાને પહોંચવાની અંદર ગાડી લઈને આવી તો એમ થાય કે મારા બેટી ગાડી તૂટી ન જાય. અને છોકરાઓની હાલત તમે અહીં જોવો ને, તમે ઘડીક ઉભા રહેશો તો ખબર પડશે, અહીં છોકરા ભરેલી રિક્ષાઓ ગમે ત્યારે પલટી ખાય ને એવી પરિસ્થિતિ છે. હવે આને કોણ સમજાવે? આ ઘણી વખત કમલેશભાઈ બિચારા મહેનત કરે છે, કરતા હોય છે, પણ કોઈ પટ્ટો પહેરીને અહીંથી નીકળતું નથી. અને અહીંથી તે જે સત્તામાં છે ને એ આ જ રોડે જાય છે, આ જ રોડે નીકળે છે.
હિંચકા ખાતા ખાતા વયા જાય છે, પણ નીચું નથી જોતા કે આ ખાડા છે. બસ આ રોષ છે અમારો.
ખાસ કરીને જે પરિસ્થિતિ છે જેને લઈને શહેરીજનો રોષે ભરાયા છે, કારણ કે ચૂંટાયેલા આગેવાનોને તેમની વચ્ચે આવવું જોઈએ. જે કમિશનર છે તેમના દ્વારા પણ કોઈ પણ પ્રકારનું ધ્યાન નથી આપવામાં આવ્યું. વિકાસનું મોડલ છે તે ફેલ થઈ ગયું છે, કારણ કે પ્રી મોન્સૂન કામગીરી પાછળ 3 કરોડનો ખર્ચો કર્યો, પરંતુ આ વરસાદે સરકારના 3 કરોડ પણ પાણીમાં નાખી દીધા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. લોકોની વચ્ચે અધિકારીઓ અને ચૂંટાયેલા આગેવાનો આવે અને જે રસ્તાઓ ઉપર ભુવાઓ પડ્યા છે, જે રસ્તાઓ ધોવાયા છે તેનું તાત્કાલિકપણે સમારકામ કરાવવામાં આવે તે પ્રકારની સુરેન્દ્રનગરના શહેરીજનોની માંગ ઉઠવા પામી છે અને કમરતોડ રસ્તાથી શહેરીજનો હાલ પરેશાન બની ચૂક્યા છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી.